Surat શહેરમાં ભાગળ ચાર રસ્તા ખાતે ગણપતિની યાત્રામાં બબાલ, પોલીસ અને Ganesh મંડળ સંચાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું. મામલો ઉગ્ર બને તે પહેલા કાબૂમાં લેવાયો. સુરતના ભાગળ ચાર રસ્તા પાસે કોટ વિસ્તારના Ganesh મંડળની એક વિસર્જન યાત્રા આવી હતી, જેમાં ગણપતિની પ્રતિમાવાળો ટ્રક એક જ જગ્યાએ પંદર મિનિટ સુધી અટકાવી Ganesh યાત્રામાં જોડાયેલા યુવકો દ્વારા રસ્તા પર નાચ ગાન કરવામાં આવતું હતું, જેના કારણે ત્યાં મોટી ટ્રાફિક સમસ્યા ઉદ્ભવી હતી. ટ્રાફિક જામની સ્થિતિ ન સર્જાય તે માટે તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી સ્ટાફે ત્યાં આવી પહોંચ્યા અને ટ્રક આગળ લેવાનું કહ્યું. પોલીસના કહેતા જ આયોજકોમાંથી કેટલાક યુવકો ઉશ્કેરાયા અને પોલીસ સાથે અભદ્ર વર્તન કરી ઝપાઝપી કરવાની કોશિશ કરી હતી. આ ઝપાઝપીમાં પીઆઈ મોદીના હાથમાં નજીવી ઈજાઓ પહોંચી અને તેમના ચશ્મા પણ તૂટી ગયા. જોકે વિસર્જન યાત્રામાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે તેમને સમજાવીને આગળ મોકલી દીધા. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા હળવો બળપ્રયોગ કર્યો હતો. હજારોની ભીડ વચ્ચે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પોલીસ અને Ganesh ભક્તોને સામાન્ય ઈજાઓ થઈ. Bureau report, Daily India T V, Surat.